મકવાણા પાલાભાઈ રેવા રેવાભાઈ, રહેવાસી બંધવડ. મારી નમ્ર વિનંતી અરજ એ છે કે મેં બસ સ્ટેન્ડની બાજુમાં આવેલ શ્રીરામ કોમ્પ્લેક્સના નીચેની દુકાનદારોએ દબાણ કરેલ હોય, આ બાબતે મેં પ્રાંત અધિકારીશ્રીને આઠ મહિના અગાઉ લેખિતમાં રજૂઆત કરેલી હતી. તેમજ આ નગરપાલિકા રાધનપુર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં ફરીથી મેં કલેક્ટર સાહેબ શ્રી પાટણને આ બાબતે લેખિતમાં રજૂઆત કરેલ હોવા છતાં નગરપાલિકા દ્વારા આ દબાણો આજ દિવસે દૂર કરવામાં આવેલ નથી. આ દબાણોના કારણે ટ્રાફિકની સમસ્યાનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે, તેમજ ઉપરની દુકાનવાળાઓને વાહનો કઈ જગ્યાએ પાર્ક કરવા તેવો પણ પ્રશ્ન ઉપસ્થિત થતો હોય. જાગૃત નાગરિક તરીકે આ દબાણો તાત્કાલિક દૂર કરવા હું આપ નમ્ર વિનંતી કરું છું અને અરજ કરું છું.
હા, કદાચ દબાણો નહીં દૂર થાય તો આગળ કાર્યવાહી.
કદાચ આ દબાણો સમય મર્યાદામાં દૂર કરવામાં નહીં આવે તો આ બાબતે અમે ઉચ્ચ કક્ષાએ સરકારશ્રીમાં રજૂઆત કરીશું, તેમજ ધરણા ધરણાનો પણ કાર્યક્રમ કરી ધરણા પર પણ અમે બેસીશું. પાલાભાઈ રેવાભાઈ, હું શ્રીરામ કોમ્પ્લેક્સમાં રેડીમેડ કાપડની દુકાન ધરાવું છું. અમારી દુકાન નીચેના ભાગે લગભગ પંદરથી વીસ ફૂટ નીચેની દુકાન દુકાન દુકાનવાળાએ પંદર વીસ પતરા નાખી દબાણ કરેલ છે. એના કારણે અમારા ધંધાને અસર થાય છે. આ બાબતે અમે પ્રાંત અધિકારીને રજૂઆત કરેલી, એમ છતાં આજ સુધી કોઈ કાર્યવાહી ન થતાં ફરીથી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલ છે. એને પણ પાંચથી છ મહિના થવા છતાં નગરપાલિકાવાળા કોઈ અમને સમજૂતી જવાબ આપતા નથી અને ઉલટાનું અમારે દબાવવાનો પ્રયત્ન કરે છે.